Guys, welcome back to my new vlog. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશે મિત્રો? તો મિત્રો, અત્યારે સવારના થઈ ગયા છે 9:10 અને બધું કામકાજ થઈ ગયું છે. અને આપણે જે ભૂકો છે ગોડાઉનમાં, એને ગોડાઉન ઓલી સાઈડ એ થોડોક પલળી ગયો, થોડોક ને ઉપરનો પલળી ગયો, તો અત્યારે તે કાઢવાનો છે. ભૂકો હોય ને તો હે ને એ ભૂકો વરસાદ આવ્યો તો બગડી ગયો હોય, હેઠળનો પછી ભૂકો છે ને અંદર છે ને બગડતો જાય, તો ઉપરનું કાઢી નાખીને તો વાંધો ન આવે. એટલે આખું આગળ વીખવાનું, કાઢવાનું, વેરી હાર્ડ વર્ક. हाँ, तड़का भी फुल है और काम भी फुल तगड़ा करना है आज। મસ્ત મજાની બેઠી સુધી વાત છે ભાઈ તકની તમાકુ ચઢાવતી. રામ રામ. જો મિત્રો, તે મસ્ત મજાનો વરાઈ ગયો છે અને મસ્ત મજાની અડધી ભેહું બે ગયા, અડધી ઊભી છે, બેવાની. અચ્છા, બધું મિત્રો સાફ થઈ ગયું. આખો ભાઈ આ ઢાળ્યું આખું ખાલી થઈ ગયું. મિત્રો, આ બે એક બે દીમાં તૈયારી જ છે ભેહું. મિત્રો, એક કાગળ કાઢી લીધું, બીજું કાઢવાનું છે. હવે એટલે નાખવું પડશે ભાઈ, થાકી જઈએ દેખાનું પટા. આ ભૂકો બગડી ગયો યાર. હવે ઉપરનો પડી ગયો, હેઠે તરફારિયામાં નાખીને ઉકેરામાં નાખી દેવાના. બહાર બહાર ઉકેરો છે તો આ રહ્યો ઉકેરો, આખો ભીનો થઈ ગયો. આ ઉકેરામાં અહીંયા આવી જશે. જોઈએ, હાલો આપણે તરફરિયા પેલા લેતા આવીએ. એ હા, લેતો આવો. એ હા, તરફરી લો ભાઈ, બગડેલો ભૂકો કાઢે હવે. હા, અહીંયા આવવા દે હવે. ભાઈ આવી ગયો છે અને આપણે જવાના ડાયરેક્ટ નાખવા આવે ઉકેરા. આવો નથી દેવ કા? અહીંયા બેટા, અહીંયા હા તો બહુ સેટા ઘા કરો ભાઈ તમે. અહીંયા નાખવાનો, ઓહો, નાખી દે. એટલો બહાર ભૂકો કાઢ્યો બગડેલો. હવે હાલો બપોરનો ભૂકો લઈને ફૂકવાનો છે, તરફારિયા લઈને ભરીને ફૂકી નાખે તો ભૂકો છે ને મસ્ત મજાનો કડકડ થઈને ખાવા મળે. થોડા દિવસ મસાલા ભીંડી,
એમાં
મસાલા ભીંડી.
પાવાગઢ ગુજરાતમાં આવ્યું, ઉજ્જૈન રાજસ્થાનમાં આવ્યું કઈ?
હે,
ઉજ્જૈન રાજસ્થાનમાં આવ્યું.
સારો એવું.
દૂધ આવે ને, દૂધ જાય રેડવા તો ડોકો મારે તો શું કરું? હે, શું મારે? જવાબદારી તારી તો રાખી. હે, જવાબદારી, ઓય જવાબદારી. તો ભાઈ, અત્યારે જો આપણે રૂંઢાના ચા થઈ ગયા છે. પણ થાય શું થઈ જાય ખાની મની ને મસ્ત મજાની જે ભેહું જે દોવામાં નડતી હોય એને બહાર બાંધી દીધી છે, જે પારેટી હોય એને બહાર બાંધી દીધી. શકો છો તમે, આપણા દોવા વર્ગી જાય અને પોતરા પણ દેરાઈ ગયા. આમ ક્યાં જાય? હા, નડી છે કોઈ કરતું ને. ભાઈ ભાઈ, જાડવાન પાણી ભાઈ, રિક્ષો થયો ભાઈ. ભાઈ, છોકરો ગયો. હા, થોડો થોડો નીચે થવા દે. હા, ઓય બોલ બોલો કરી નાખવાના ગયા પેલે ફેરે ભાઈ છગરાન થયું રિક્ષા. એ રેવા દે. ચાલો મિત્રો, તો ભેંસ દોવા બેસી જાય આપણે. ભેંસોનો સમય થઈ ગયો છે દોવાનો. આ મોટા સિંગરા વાળી આપણે ભેંસ દોવાની છે. તેના બહુ જ મોટા મોટા સિંગરા છે. પાણી નાખી દીધું છે, પાણીના અસર થવાનું હવે ખાન મૂકીને પછી દોવા બેસી જવાનું છે આપણે. જોઈ શકો છો, મસ્ત મજાની ટ્રાફિક ગઈ છે. ખાન મૂકી દે હી, ખાવા માંડી. હવે બેસી જાય આપણે. ફર્સ્ટ સ્ટેપ એ છે કે આપણા જે આસરમાં પાણી નાખીને અને જે છાણ હોય એ ધોઈ નાખવાનું, છાણ નીકળી જાય એવું હોય, અને પછી દોવા માંડવાની. હા હા, આપણા ખાડા ખાડા. ગાઈસ, તો અત્યારે થઈ ગયા છે આપણે રૂંઢાને પણ હાઈ થઈ ગયા છે, 7:30 થઈ ગયા છે એવું થઈ ગયું છે. તે ભેહું દોઈ ગઈ મસ્ત મજાની. જો મસ્ત મજાની બધી ભેહું આપણે ગમેનમાંથી, ગમે શું આપણે ઢાળિયામાંથી બધી ભેહું મસ્ત મજાની બહાર બાંધી દીધી. અને જે અંદર ભૂકો હોય ભૂકો પણ અડધી ભેહું નાખ્યો છે, પારેટી હોય ભેહું એવું છે. અને આને જો વિડીયોમાં આવું આમાં પાડી થાય 1 લાખની, 1 લાખની હું ડાયરેક્ટ પાડી હું વ્યાહે ને 2 લાખ પાકાના. હા, જો અત્યારે જર્સી ગાય એને બધી મસ્ત મજાની આરામથી જવું જોઈએ બધી. અને અત્યારે જો આમ એને છૂટક મળે તો એને મજા આવે. આ મારી જાફરાબાદ પાડી થાય, જાફરાબાદ, જાફરાબાદી ભાઈ બોથ ડાલો મથો ડાલો મથો એવું છે મિત્રો. આ એક વાળો અને ઓલો છે બીજો વાળો. અહીંયા પણ બધી ભેહું બંધ થઈ ગયું છે, દેખાડતો તમને. જોઈ શકો છો મિત્રો, બધી ભેહું ધોઈ ગયા ને જો બધી ભેહું બહાર બધા ગઈ. લાઇટ બાકી ગયું, લાઇટ કરી નાખી અંદર. આવતી લાગે છે. રખુર પાર્ટી, રખુર પાર્ટી.